નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. હાલમાં જૂનાગઢથી દુઃખદ ખબર સામે આવી રહી છે. તાજેતરનો ઘટનાક્રમ ચર્ચાસ્પદ બન્યો છે, જ્યારે દત્ત ભગવાનના પગલા ઉપર ફૂંસી મારવાનો અને તેને ફેંકવાનો પ્રયાસ થયો તેવો આરોપ દત્ત મંદિરના પૂજારીએ કર્યો છે. તમને જણાવી દઈએ કે આરોપી સુખી સંપન્ન એવા જૈન સમુદાય સામે હતો. પોલીસની નિષ્ક્રિયતા, સંતોમાં રોષ, જૈન સમાજની દલીલ એ ઘટનાક્રમ દરમિયાન અપેક્ષિત હતી. તમને જણાવી દઈએ કે મૂળ વિવાદ આદિકાળથી છે, જેમાં હિન્દુ સમાજ અને તેના સંતો દત્તાત્રેય ભગવાનની ચરણ પાદુકા તરીકે ગિરનારની ટોચે રહેલા સ્થાનકની પૂજા કરે છે. તમને જણાવી દઈએ કે જ્યારે જૈન સમુદાયનો દાવો એ છે કે ચરણ પાદુકા દત્ત ભગવાનની નહીં પરંતુ નેમિનાથની છે. આ મામલો હાઈકોર્ટમાં પણ વર્ષોથી ચાલી રહ્યો છે. હિન્દુ અને જૈન સમુદાય આ રહેલા પાલીતાણામાં શેત્રુંજી પર્વત ઉપર રહેલા નીલકંઠ મંદિર અને જૈન મંદિર મુદ્દે પણ સામસામે આવ્યો હતો. બંને સમુદાય પાસે અપેક્ષા એટલી જ છે કે શિખર ઉપર મચેલો વિવાદ જેમ બને તેમ જલ્દી નીચે ઉતરે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.